મહારાજા જયદીપ સિંહજી જન્મ ની ના ભાગરૂપે મેડિકલ કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તેમજ ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું નગરમાં આવેલ રોજબર્ડ સ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો રાજમાતા ઉર્વશી દેવી મહારાજા તુષારસિંહ બાવા મહારાણી અંબિકા કુમારી મહારાજ કુમાર નિર્ભયસિંહ સહિતની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો આ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો આજ રોજ સ્વર્ગસ્થ જયદીપસિંહની યાદમાં રાજવી પરિવાર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને ધિરાજ હોસ્પિટલ તરફના સહયોગથી એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે એ મેગા કેમ્પમાં આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આવ્યા હતા અને આશરે આઠસોથી નવસો દર્દીઓને તપાસી અને તેમની ફ્રી દવા કરવામાં આવી હતી અને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવેલ હતું અને એ કેમ્પમાં સાહીઠથી પાંસઠ બોટલનું કલેક્શન થયું છે ડોક્ટર રમેશ હોસેટ પ્રેસિડેન્ટ ઇન્ડિયન કોર્સ સોસાયટી ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો